કેન્દ્ર સરકારે પાર્લામેન્ટમાં એક કાયદો પસાર કરીને એ નક્કી કર્યું કે જે સહકારી બેંકો છે એમાં પારદર્શિતા રહે અને એટલા માટે રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયાના કાયદામાં પ્રાવધાન કરીને એ વ્યવસ્થા કરી કે કોઈ પણ સહકારી બેંકમાં ડાયરેક્ટર એ આઠ વર્ષથી વધારે ન રહી શકે એ પછી સુધારો કરીને દસ વર્ષનો કાર્યકાળ કરવામાં આવ્યો આ જે કાયદો અસ્તિત્વમાં છે એ સમય નક્કી છે કે સહકારી બેંકમાં ચેરમેન કે ડાયરેક્ટર એ કોઈ પણ સંજોગોમાં એ નક્કી થયેલી કાયદાની જોગવાઈથી વધારે સમય ન રહી શકે પરંતુ રાજકીય રીતે કાયદો એ ભાજપના મળેલા હોય અથવા ભાજપમાં મળી જાય એના માટે જુદો અને જે વિરોધ પક્ષમાં હોય તો એના માટે કાયદો જુદો આ પ્રકારનો અમલ ભાજપના સરકારમાં થઈ રહ્યો છે આપણો બંધારણનો આર્ટિકલ ચૌદ કહે છે કે કાયદો બધા માટે સમાન હોવો જોઈએ પરંતુ જ્યારે ભારતીય જનતા પાર્ટી બંધારણની આ જોગવાઈથી વિરુદ્ધ કાયદાનું કેવું પાલન કરે છે એનો પર્દાફાશ મારો સંસદમાં બસો ત્રેપન નંબરનો પ્રશ્ન રાજ્યસભામાં મેં પૂછેલો ગુજરાતની જ માહિતી માંગી મેં કે ગુજરાતની સહકારી બેંકોમાં કેટલા ડાયરેક્ટરો કાયદાની જોગવાઈથી વધારે સમયથી કાર્યરત છે અને એમને આના પદ પરથી દૂર કેટલાને નથી કર્યા મને જવાબ આપે છે જે મોટી બેંકો છે એક સોળ બેંકોમાં ગુજરાતમાં એકસો ઓગણ સિત્તેર ડાયરેક્ટરો એ લાંબા સમયથી કાર્યરત છે કાયદાની જોગવાઈ મુજબ એમને દૂર કરાવવા જોઈએ પણ એમના માટે કાયદો લાગુ પડ્યો નથી એ જ રીતે બીજી એકસો પિસ્તાલીસ સહકારી મર્યાદા એમને હટાવી દેવા જોઈએ પરંતુ એમને પદ ઉપરથી હટાવવામાં નથી આવ્યા કારણ કે ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા છે અન્ય જગ્યાએ જો ભાજપમાં ન ભળે અને કોંગ્રેસમાં હોય

ભારત સરકારમાં સહકાર મંત્રી છે અને જ્યારે પોતે સહકાર મંત્રી છે ત્યારે એમની વિશેષ જવાબદારી થાય છે કે કાયદાનું પાલન થવું જોઈએ પોતે જે બેંકમાં અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં હોદ્દા પર રહ્યા ભૂતકાળમાં એ જ બેંક આજે સુપ્રીમ કોર્ટમાં મિલી ભગતથી સ્ટે લઈને બેસી ગઈ છે બંને મોસાળ લગ્નને માં પીરસણે જેવું ચલાવે છે અમિતભાઈ શાહની જવાબદારી છે એમને દૂર કરીને નવી ચૂંટણી કરાવવી જોઈએ ગુજરાતમાં સોળ મોટી બેંકોમાં એકસો ઓગણ ડાયરેક્ટરો અને બીજી એકસો પિસ્તાલીસ સહકારી બેંકોમાં આઠસો છોતેર ડાયરેક્ટરો મને આપેલા સરકારના જવાબ મુજબ કાયદાની મર્યાદાથી વધારે સમયથી છે એમને તાત્કાલિક દૂર કરવા જોઈએ અને કાયદાનું પાલન ભારતીય જનતા પાર્ટીની સરકારે એક સરખું કરાવવું જોઈએ આ અમારી માંગ છે